છાશ ઢોળાવવાને કારણે થઈ મારામારી, મામલો પહોંચ્યો પોલીસ મથકે. નડિયાદના કુંભારચાલી પાસે રહેતા શૈલેષભાઈએ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં તેમના પરિવારના સભ્યો વિરુદ્ધ ગંભીર આરોપો સાથે ફરિયાદ નોંધાવી છે. આ ઘટના છે તારીખ 11 સપ્ટેમ્બરના રોજ બપોરે આશરે 12:30 કલાકની, જ્યારે શૈલેષભાઈ હડકવાઈ માતાજીના મંદિર આગળ ઓટલા પર બેઠા હતા, ત્યારે શૈલેષભાઈની માતાએ તેમને ગાળો આપવાનું શરૂ કર્યું અને જણાવ્યું કે તેમના દીકરાએ ઘરમાં છાશ ઢોળી છે, જેની સફાઈ માટે તેમની પત્નીને કહેવા જણાવ્યું હતું. શૈલેષભાઈએ શાંતિથી વાત કરવાનો પ્રયાસ કર્યો અને સફાઈ કરવાનું વચન આપ્યું, પરંતુ માતાએ ગાળો આપવાનું ચાલુ રાખ્યું. આ દરમિયાન તેમની મોટી બહેન અને ભાઈ નટુભાઈએ પણ શૈલેષભાઈ અને તેમની પત્નીને ગાળો આપી હતી. વિવાદ આગળ વધતા તેમની બેનના દીકરા સચિને વાંસની લાકડી વડે શૈલેષભાઈના માથા પર હુમલો કર્યો, જેના કારણે તેમને લોહી નીકળ્યું હતું અને તેઓ જમીન પર પડી ગયા હતા. ત્યારબાદ તેમના માતા અને નટુભાઈએ શૈલેષભાઈને ગડદાપાટુનો માર માર્યો હતો. શૈલેષભાઈની પત્ની અને ફોઈએ તેમને બચાવવા જતા સચિન અને નટુભાઈએ શૈલેષભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. શૈલેષભાઈને માથામાં ગંભીર ઈજાઓ થતાં તેમને નડિયાદ સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી અને પછી વધુ સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સારવાર બાદ તેમને રજા આપવામાં આવી છે. હાલ તેઓ સંપૂર્ણ ભાનમાં છે અને આ સમગ્ર ઘટનામાં સામસામે ફરિયાદ નોંધાઈ હોવાનું તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. આશિષ મહેતા, નડિયાદ.
જી, તમારું નામ પરિચય.
મારું નામ શૈલેષભાઈ છગનભાઈ વેડુવાગી, રહેવાનું કનીપુરા કુંભારચાલી.
શું ઘટના ઘટી છે તમે?
અમારે જો હું સવારમાં માલ લેવા નીકળ્યો તો મને માલ મળ્યો નહીં, તો હું ઘેર આવીને બેસી રહ્યો હતો. તો બપોરમાં મારા બૈરાએ જમવાનું બનાવ્યું કે ભાઈ જમી લો તમે આવીને. તો મેં કહ્યું સારું. તો હું જમી અને પાછળ હડકમય માના મંદિરે આવીને બેઠો હતો. એટલામાં મારી ડોશી ગારો બોલતી બોલતી આવી. તો મેં એને પૂછ્યું, મેં કહ્યું શું કામ ગારો બોલે, શું થયું? તો કે તારા છોકરાએ છાશ ઢોળી, તું ઊભો થઈને પોતું માર. તો મેં એને એવું કહ્યું કે એટલું છે તો તું શાંતિથી વાત કર, હું મારા બૈરાને કહીને સાફ કરાવી દેવડાવું. તો એટલામાં મારું બૈરું પાછળ પાછળ આવ્યું. મેં કહ્યું શું થયું? તો કહે છે છોકરાએ છાશ ઢોળી એ તો મેં પોતું મારી દીધું, પણ કહે છે જે ઠેલી બહાર ફેંકી દીધી હતી એ હવામાં ઉડતી ઉડતી આવી, એટલે કહે છે ગારો બોલે છે કે છે. તો મેં મારા ડોશીને એમ કીધું કે આ વાત તું મને શાંતિથી બી કરી શકતી હતી, એટલામાં તારે આટલી બધી ગારો બોલવાની અને આટલું બધું ઉપરાણું લેવાની શી જરૂર હતી? એની પાછળ પાછળ મારી બોન આવી. મારી બોન મને જેમ આવે એમ ગારો બોલવા માંડી અને એને મને છૂટી ઈંટો મારી, ઈંટો મારી અને અમારા સામે બોલાચાલી થઈ. એટલામાં મારા મોટા ભાઈએ પાછળથી આવી અને મને બાલ ઝાલીને 10-12 ફેટો મારી અને ધક્કો મારીને નીચે જમીન પર પાડી દીધો. એ ફરી મારા મોટા ભાઈના હાથમાં ઈંટ આવી તો એને મને માથામાં મારી દીધી. માથામાં મારી તો હું નીચે ચક્કર ખાઈને પડી ગયો. એટલે એની પાછળ પાછળ મારો ભાણિયો આવ્યો. મારા ભાણિયાએ આવી અને મને માથામાં બે ફટકા માર્યા. મારા કાકાની છોકરી વચ્ચે છોડાવવા પડી તો મને એક બૈડામાં ફટકો વાગ્યો અને એને એક પગમાં વાગ્યો, એક હાથમાં વાગ્યો. એ જેમ તેમ કરીને મારા કાકાની છોકરી અને મારા જીજાજીએ મને ત્યાંથી બહાર કાઢી દીધો કે જે આને દવાખાને લઈ જાઓ. એટલામાં મારું બૈરું આવ્યું. મારા બૈરાએ જોયું કે મને બહુ લોહી નીકળ્યું, તો મારા બૈરું મને રિક્ષામાં નાખી અને નડિયાદ સિવિલ હોસ્પિટલે લઈ ગયા. ત્યાં આગળ ગયા, ત્યાં આગળ મને વામિટો થઈ, મને ચક્કર આવ્યા. ત્યાં આગળ મને બે ઇન્જેક્શનો મૂક્યા કે જે ભાઈ છોકરાને વધારે વાગ્યું તો આને એમઆરઆઈ કરાવવા માટે અમદાવાદ લઈ જાઓ. તો ત્યાંથી મને 108માં નાખીને અમદાવાદ લઈ ગયા. અમદાવાદ લઈ ગયા, ત્યાં આગળ એમઆરઆઈ કરાયું. ત્યાં આગળ ડૉક્ટરે જોયું કે ભાઈ છોકરાને નોર્મલ છે. ત્યાં મને બાટલા ચડાયા.
આની આપે કોઈ કાયદેસરની કાર્યવાહી કરી છે ખરી?
કરી છે. નડિયાદ અમદાવાદી બજાર પોલીસ ચોકીમાં કેસ કર્યો છે.